નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 6ની તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજની જે ekam kasoti છે, પ્રશ્ન બેંક આધારિત ekam kasoti, તેનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પ્રકરણ નંબર એક, બે અને ત્રણમાંથી આ પ્રશ્નો પૂછાવાના છે અને કુલ પચીસ ગુણનું પ્રશ્નપત્ર છે. અત્યાર સુધી લેવાયેલી બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. તો શરૂ કરીએ પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેના કુલ છ માર્ક છે. એમાં પહેલો સવાલ, ત્રણ ગુણ્યા એક હજાર પ્લસ સાત ગુણ્યા એક હજાર પ્લસ નવ ગુણ્યા સો પ્લસ ઝીરો ગુણ્યા દસ પ્લસ ચાર એટલે કેટલા? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, ત્રણ હજાર સોરી સાડત્રીસ હજાર નવસો ને ચાર. બીજું, પાંચ, નવ અને છ અંકો વડે અને કોઈ પણ એક અંકનો બે વખત ઉપયોગ કરીને બનતી ચાર અંકની મોટામાં મોટી સંખ્યા કઈ છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, નવ હજાર નવસો ને પાસઠ. ત્રીજું, શૂન્ય સિવાયની કોઈ પણ પૂર્ણ સંખ્યા અને તેની તરત પછીની સંખ્યાનો ગુણાકાર. તો જવાબ આવશે વિકલ્પ બી, બેકી સંખ્યા. ત્યાર પછી છે ચોથું, અઠ્ઠાવન અને એંસી વચ્ચે કેટલી બેકી સંખ્યા મળે? તો જવાબ આવશે વિકલ્પ એ, દસ. પાંચમું, બે પાંચ અંકની નાનામાં નાની સંખ્યાના અવિભાજ્ય અવયવો કેટલા મળે? તો જવાબ આવશે વિકલ્પ એ, બે. ત્યાર પછી છે એક હજાર સાતસો ઓગણત્રીસના અવિભાજ્ય અવયવોનો સરવાળો ખાલી જગ્યા થાય. તો જવાબ આવશે વિકલ્પ ડી, ઓગણચાલીસ. મિત્રો, ધોરણ છની જે ગણિત વિષયની નવનીત છે તે ધોરણ છની ગણિત વિષયની નવનીત ઘરે બેઠા મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી શકો છો. આ ગણિત વિષયની નવનીતમાંથી મિત્રો તમને દરેક પ્રકારના તમારા જે મૂંઝવતા પ્રશ્નો હશે તેમના ઉત્તરો તમને અહીંયાથી મળી જવાના છે. આ ઉપરાંત આ નવનીતની અંદરથી તમને તમારા પરીક્ષાલક્ષી પ્રશ્નો હોય, એકમ કસોટીના પ્રશ્નો હોય, સ્વાધ્યાય પોથી, સ્વાધ્યાયન પોથી કે કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય, દરેકે દરેક તમને અહીંયાથી મળશે સમજૂતી સાથે. એટલા માટે જ આ નવનીત જે છે તે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોની પહેલી પસંદ છે. તમે જો ધોરણ ત્રણથી બારની કોઈ પણ વિષયની નવનીત અથવા તો કોઈ પણ વિષયનું સાહિત્ય મેળવવા માંગતા હોય તો અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને એક લિંક આપેલી છે નવનીતની, એ લિંક ઉપર ક્લિક કરી અને તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચેની ખાલી જગ્યાઓ પૂર્ણ કરો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પહેલો સવાલ, દસ મિલિયન બરાબર ખાલી જગ્યા કરોડ અને દસ લાખ બરાબર ખાલી જગ્યા મિલિયન. તો દસ મિલિયન બરાબર એક કરોડ અને દસ લાખ બરાબર એક મિલિયન. બીજું, બે કે તેથી વધુ સંખ્યાઓના ગુસ્સા એટલા એટલે મોટામાં મોટો સામાન્ય ખાલી જગ્યા. તો જવાબ આવશે અવયવ. ત્રીજું, ચૌદ હજાર પાંચસો અડસઠ અને ચૌદ હજાર પાંચસો સિત્તેરની વચ્ચે આવતી પૂર્ણ સંખ્યા ખાલી જગ્યા છે. તો જવાબ આવશે ચૌદ હજાર પાંચસો ઓગણસિત્તેર. કોઈ સંખ્યાના અવયવોને સરવાળો તેના કરતાં બમણો થાય તો તે ખાલી જગ્યા સંખ્યા છે. તો જવાબ આવશે સંપૂર્ણ.
પાંચમું, ખાલી જગ્યાએ માત્ર ને માત્ર એક જ બેકી અવિભાજ્ય સંખ્યા છે, તો અહીંયા જવાબ આવશે બે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના દાખલાઓ ગણો જેના કુલ આઠ માર્ક છે. એમાં પહેલું, બે ઝીરો ચાર સાત છ પાંચ અંકોનો માત્ર એક વખત ઉપયોગ કરી બનતી છ અંકોની સૌથી મોટી અને સૌથી નાની સંખ્યાનો સરવાળો કરો. તો સૌથી મોટી સંખ્યા છે સાત લાખ પાંસઠ હજાર ચારસો વીસ, સૌથી નાની સંખ્યા છે બે લાખ ચાર હજાર પાંચસો ને સડસઠ અને બંને સંખ્યાનો સરવાળો આપણે કરીએ તો સાત લાખ પાંસઠ હજાર ચારસો વીસ પ્લસ બે લાખ પિસ્તાલીસ બે લાખ ચાર હજાર પાંચસો ને સડસઠ એટલે જવાબ થઈ જશે નવ લાખ ઓગણસિત્તેર હજાર નવસો ને સત્યાસી. ત્યાર પછી આપણે જોઈએ બીજો સવાલ. પૃથ્વીની ત્રિજ્યા છ લાખ છ હજાર ચારસો કિલોમીટર અને મંગળની ત્રિજ્યા આપેલી છે, બરાબર? તો કોની ત્રિજ્યા મોટી અને કેટલી? પૃથ્વીની ત્રિજ્યા છ હજાર ચારસો કિલોમીટર એટલે કે ચોસઠ લાખ મીટર અને મંગળની ત્રિજ્યા છે તેતાલીસ લાખ મીટર. તો પૃથ્વીની ત્રિજ્યા મોટી છે કેટલી? તો ચોસઠ લાખમાંથી તેતાલીસ બાદ કરવા પડશે એટલે જવાબ આપણને મળશે એકવીસ લાખ મીટર. ત્યાર પછી ત્રીજું, અગિયાર હજાર બસો બત્રીસ અને અગિયાર હજાર બસો સુડતાલીસની વચ્ચે આવતી પૂર્ણ સંખ્યાઓ. તો અગિયાર હજાર બસો ને તેત્રીસથી લઈ અગિયાર હજાર બસો ને છેતાલીસ. એક, બે, ચાર અને પાંચનો એકવાર ઉપયોગ કરી ચાર અંકની એવી સંખ્યા બનાવો કે જેના પહેલા અને છેલ્લા અંકની અદલાબદલી કરીએ તો તેને ચાર વડે નિશેષ ભાગી શકાય. તો માંગેલ સંખ્યા બનશે ચાર હજાર પાંચસો એકવીસ. પહેલા અને છેલ્લા અંકની અદલાબદલી કરતાં મળતી સંખ્યા આવશે એક હજાર પાંચસો ચોવીસ, એટલે કે એક હજાર પાંચસો ચોવીસ ભાગ્યા ચાર એટલે ત્રણસો ને એક્યાસી, એટલે કે એક હજાર પાંચસો ચોવીસને નિશેષ ભાગી શકાય. મિત્રો, ધોરણ છની તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજની ગણિત વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે તેના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો વોટ્સઅપ પર જો તમારે પીડીએફ જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે ત્રેસઠ પાંચ અડતાલીસ સત્યાવીસ ત્રણ ત્યાસી, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે વોટ્સઅપ ઉપર પણ પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes application download કરી અહીંયાથી પણ તમે પીડીએફ મેળવી શકો છો. પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેના દાખલાઓ ગણો, દરેકના ત્રણ ગુણ છે. એમાં પહેલું, એક બોક્સમાં પાંચ દવાની પટ્ટીઓ છે. આ દરેક પટ્ટીમાં બાર દવાની ગોળીઓ છે. દરેક દવાની ગોળીનું વજન પાંચસો મિલીગ્રામ છે. તો આ બત્રીસ બોક્સમાં રહેલી દવાનું કુલ વજન ગ્રામમાં શોધો. એક બોક્સમાં દવાની પટ્ટી પાંચ, એક પટ્ટીમાં ગોળી બાર, એક ગોળીનું વજન પાંચસો મિલીગ્રામ. તો એક બોક્સમાં રહેલી દવાનું કુલ વજન બરાબર પાંચ ગુણ્યા બાર ગુણ્યા પાંચસો એટલે કે ત્રીસ હજાર મિલીગ્રામ. તો બત્રીસ બોક્સમાં રહેલી દવાનું કુલ વજન બરાબર ત્રીસ હજાર ગુણ્યા બત્રીસ એટલે નવ લાખ સાઠ હજાર મિલીગ્રામ. એક હજાર મિલીગ્રામ બરાબર એક ગ્રામ, તો નવ લાખ સાઠ હજાર મિલીગ્રામ બરાબર કેટલા? નવ લાખ સાઠ હજારના છેદમાં એક હજાર એટલે જવાબ આવશે નવસો ને સાઠ ગ્રામ. ત્યાર પછી બીજો બીજો દાખલો, ત્રણ કવરને પોસ્ટ કરવા અનુક્રમે દરેક રૂપિયા વીસ, રૂપિયા અઠ્યાવીસ અને રૂપિયા છત્રીસની ટિકિટ લગાડવાની થાય છે. જો તમે ફક્ત એક જ કિંમતની તમામ ટિકિટો ખરીદવા ઈચ્છતા હોય તો મહત્તમ કઈ કિંમતવાળી ટિકિટો ખરીદી શકાય? તો વીસના અવિભાજ્ય અવયવ, અઠ્યાવીસના અવિભાજ્ય અવયવ અને છત્રીસના આપણે અવિભાજ્ય અવયવ અહીંયા પાડી લીધા. હવે એના ગુસ્સા, તો ગુસ્સામાં વીસ બરાબર બે ગુણ્યા બે ગુણ્યા પાંચ, અઠ્યાવીસ બરાબર બે ગુણ્યા બે ગુણ્યા સાત, છત્રીસ બરાબર બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. હવે એમાંથી સામાન્ય અવયવ લઈ લઈએ તો ગુસ્સા બરાબર બે ગુણ્યા બે એટલે કે ચાર, તો ચાર રૂપિયાની મહત્તમ વાળી કિંમતની ટિકિટો ખરીદી શકાય. ત્યાર પછી છે ત્રીજું, એક ઓરડાના ભોંયતળિયાની લંબાઈ છત્રીસ મીટર અને પહોળાઈ સોળ મીટર છે. આખું ભોંયતળિયું ઢાંકવા બે મીટર ઓછામાં ઓછા કેટલી ચોરસ લાદી જરૂર પડશે? તો ચોરસ લાદીની સંખ્યા બરાબર ભોંયતળિયાનું ક્ષેત્રફળ છેદમાં ચોરસ લાદીનું ક્ષેત્રફળ, એટલે કે લંબાઈ ગુણ્યા પહોળાઈના છેદમાં બાજુ ગુણ્યા બાજુ, એટલે કે છત્રીસ ગુણ્યા સોળના છેદમાં બે ગુણ્યા બે, એટલે કે અઢાર ગુણ્યા આઠ. તો અહીંયા જવાબ આવશે એકસો ને ચુમ્માલીસ લાદીની જરૂર પડશે. મિત્રો, ફરી મળીશું આપણે એક નવા વિડીયોના સંપૂર્ણ સોલ્યુશન સાથે.